ફળ, શાકભાજી, મસાલા અને ફૂલ જેવા બાગાયતી પાકોની ખેતી વધુ ઉત્પાદન અને આવક આપતી હોવાથી રાજ્યના ખેડૂતો બાગાયતી ખેતી તરફ રસ વધ્યો છે. પરિણામે છેલ્લા કેટલાય વર્ષોથી રાજ્યમાં બાગાયતી પાકોનું વાવેતર વધ્યું છે. વધતી જતી વસ્તી સાથે જ બાગાયતી ઉત્પાદનોની માંગમાં પણ વધારો થયો છે. તો બાગાયતી ઉત્પાદનોની માંગને પહોંચી વળવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ રાજ્ય સરકાર દ્વારા બાગાયતી પાકોના વાવેતર વિસ્તારમાં વધારો કરવામાં અને કવિક પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. રાજ્ય સરકારે બાગાયતી પાકના વાવેતર અને બાગાયતી ખેતીમાં આધુનિક પદ્ધતિઓને પ્રોત્સાહન આપવા રાજ્ય સરકારે મહત્વપૂર્ણ નિર્ણય કર્યા છે તેમ કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું.
જેમાં દિન પ્રતિદિન બાગાયતી ખેતીનો વ્યાપ વધતો જાય છે અને એનો વ્યાપ વધુ વિસ્તરે એના માટે રાજ્ય સરકારે એક મહત્ત્વનો નિર્ણય લીધો છે. રાજ્યના ચાર જિલ્લાઓ અમરેલી, દાહોદ, બનાસકાંઠા અને gandhinagar જિલ્લામાં સેન્ટર ઓફ એક્સેલન્સ બાગાયતી ખેતીના વિકાસ માટે સ્થાપવાનો સરકારે નિર્ણય કર્યો છે અને પ્રત્યેક સેન્ટર દીઠ રૂપિયા દસ કરોડનો ખર્ચ એમ મળી અને રૂપિયા ચાલીસ કરોડનો ખર્ચ આ માટે કરવાનો સરકારે મહત્ત્વનો નિર્ણય કર્યો છે.